નમસ્કાર રસોઈ પ્રેમીઓ, સ્વાગત છે આપનું અમારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું એક મીઠી સરળ એવી માવાના પેંડાની રેસીપી. સૌની મનપસંદ છે અને મીઠાશ પણ લાવે છે એવી આ ઘરેલું રેસીપીની ચાલો આપણે શરૂઆત કરીએ. તો અહીં વિડીયોમાં જે તમે કઢાઈ જોઈ રહ્યા છો તે તળિયાના ભાગથી જાડી એટલે કે થીક છે. આ રીતે જાડી કઢાઈમાં માવાના પેંડા બનાવવામાં સરળતા રહે છે. ત્યારબાદ આપણે માવો લઈશું. માવાને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું અથવા તો તેને આ રીતે ચપ્પુની મદદથી છૂટો પાડી દઈશું, એટલે શેકવામાં આપણને સરળતા રહે. અહીં મેં 1.5 કિલો જેટલો માવો લીધેલો છે અને ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલો એલચીનો ભૂકો લીધેલો છે, જેનાથી પેંડાની સુગંધ અને સ્વાદમાં વધારો થાય છે. ખાંડની વાત કરીએ તો 700 ગ્રામ જેટલી ખાંડ લીધેલી છે, જે પેંડા મીડિયમ ગળપણવાળા બનાવશે. અહીં કાચની બરણી લીધેલી છે ને જેમાં તે તમે જે ભૂકો જોઈ રહ્યા છો તે મખાના, ઓટ્સ અને ડ્રાયફ્રૂટ્સને મેં શેકીને એને મિક્સર જારમાં ક્રશ કરીને ભૂકો કરી લીધેલો છે, જેને હું રેફ્રિજરેટરમાં સ્ટોર કરીને રાખું છું. ખાસ કરીને નાના બાળકો માટે કોઈ પણ રેસીપી બનાવું છું ત્યારે તેને તેમાં એડ કરું છું, કારણ કે તે નાના બાળકોના સ્વાસ્થ્ય માટે ખૂબ ગુણકારી હોય છે. તમે આને સ્કીપ કરી શકો છો. અહીં મેં 4 ટીસ્પૂન જેટલો લીધેલો છે, તમે વધારે પણ એડ કરી શકો છો. અને આની રેસીપી જો તમારે જોઈતી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો, તમારી જોડે જરૂરથી શેર કરીશ. અહીં હું અડધો અડધો કટકો જેટલો જાયફળ લઉં છું, જે દૂધની બનાવટ હોવાથી પેટની બીમારી માટે પણ સારું છે અને ગુણકારી પણ હોય છે. તો માવાના પેંડા બનાવવા માટેની બધી જ સામગ્રી આપણે લઈ લીધેલી છે અને હવે આપણે તેની શરૂઆત કરીએ. તો ગેસની ફ્લેમ ચાલુ કરી મીડિયમ ગેસની ફ્લેમ રાખીશું અને કઢાઈ મૂકીશું અને ત્યારબાદ આપણે જે માવો લીધેલો હતો એ નાખીશું. ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ કરી દઈશું અને તાવેથાની મદદથી આ રીતે માવો ફેરવીશું. આ રેસીપીમાં માવો શેકવાનો હોવાથી સંપૂર્ણ રેસીપી દરમિયાન આપણે તાવેથાની મદદથી સતત આ રીતે ફેરવતા રહીશું અને શેકીશું. જો માવો તળિયે ચીપકી જશે તો દાઝી જશે અને જેનાથી માવામાં નાની નાની દાઝી ગયેલી પોપડી રહેશે, પોપડી ભળી જશે. જો સૌપ્રથમવાર માવાના પેંડા બનાવતા હોય તો ગેસની ફ્લેમ ધીમી જ રાખવી અને પતલી કઢાઈ હોય તો પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવી, જેનાથી થોડી વાર લાગશે પરંતુ માવો તળિયાના ભાગ પર ચીપકશે નહીં. આ રીતે તાવેથાની મદદથી આપણે કઢાઈ સાથે ઘસીને માવો ફેરવીશું અને આમ કરવાથી માવો કઢાઈ સાથે ચીપકશે નહીં. અને આ રીતે કઢાઈ સાથે માવો ચીપકવા લાગે એટલે તરત જ ગેસની ફ્લેમ આપણે ધીમી કરી દઈશું અને ચીપકેલો માવો તાવેથાની મદદથી આ રીતે આપણે કાઢી લઈશું, નહીંતર દાઝી જશે અને બ્રાઉન કલર પકડી લેશે અને તેની પોપડીઓ માવા સાથે ભળી જશે.
આ રીતે
તાવેથાની મદદથી કાપતા જઈશું અને ભેગો કરતા જઈશું, એ રીતે આપણે માવો શેકીશું.
અહીં વિડીયો
એ મુજબ માવામાંથી ધીરે ધીરે ઘી બહાર આવી જશે.
માવો શેકતી વખતે જો આ રીતે ઘી બહાર ન આવે અથવા તો ઓછું ઘી બહાર આવે તો આપણે તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈએ અને માવાને શેકીશું. આ રીતે માવામાંથી ઘી બહાર આવી જાય એટલે આપણે તેમાં ખાંડ એડ કરી દેવાની.
છે.
ત્યારબાદ આપણે તાવેથાની મદદથી માવો અને ખાંડને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ફેરવતા રહીશું. ધીમે ધીમે ખાંડ માવામાં ભળી જશે. આ રીતે તાવેથાની મદદથી કાપતા જઈશું અને ભેગું કરતા જઈશું. એ રીતે આપણે માવો શેકીશું. ફેરવવાની પ્રક્રિયા તમારે થોડીક ઝડપથી કરવી પડશે. જો તમારાથી ઝડપ ન થતી હોય તો તમે ગેસનો ફ્લેમ ધીમી રાખીને જ માવો શેકજો, જે થોડો ટાઈમ લાગશે પરંતુ માવો બરાબર શેકાઈ જશે. અને આ રીતે માવામાંથી બહાર આવેલું ઘી પણ સંપૂર્ણ રીતે માવામાં સમાઈ જાય છે અને આ રીતે માવાનું એકદમ ઢીલું બેટર બની જાય છે. તમે વિડીયોમાં જે રીતે જોઈ રહ્યા છો તેમ માવો એકદમ ઢીલો થઈ જાય છે અને તેને ફેરવવામાં પણ સરળતા અને હળવું લાગે છે. હવે આપણે માવાને આ રીતે તાવેથાની મદદથી સતત ફેરવતા રહીશું ત્યાં સુધી જ્યાં સુધી માવા બ્રાઉન કલર ના પકડી લે. તો માવાના પેંડાની રેસીપી તમને કેવી લાગી કમેન્ટ દ્વારા જરૂર જણાવજો. રેસીપીમાં બતાવ્યા મુજબ માપ અને સમયને અને રીતને ધ્યાનમાં રાખીને જો તમે માવાના પેંડા બનાવશો તો એકદમ પરફેક્ટ પેંડા બનશે અને એક વખત જરૂરથી ટ્રાય કરજો. સાથે સાથે તમારા મિત્રોને પણ શેર કરી દો કે જેમને માવાના પેંડા પસંદ છે. વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધીમે ધીમે હવે માવો બ્રાઉન કલર પકડવા લાગ્યો છે. માવાનું બેટર જ્યારે તમે ફેરવતા હો, તવલીને જે ગોળ ભાગમાં હોય તે ધીરે ધીરે તવલીથી છૂટું પડતું હોય ત્યારે આપણે સમજવાનું કે હવે આપણો માવો પેંડા બનાવવા માટે તૈયાર થઈ રહ્યો છે.
લાગે છે.
અને ધીરે ધીરે બ્રાઉન કલર પકડવા લાગે એટલે આપણે એક પાત્ર લઈશું અને તેમાં થોડોક માવો આપણે લઈશું અને તેને આપણે ઠરવા માટે સાઈડ પર મૂકી દઈશું. ત્યાં સુધી ધીમા ગેસની ફ્લેમ ઉપર આપણે માવો ફેરવતા રહીશું. આ રીતે એકાદ 2 મિનિટનો ટાઈમ થઈ જાય, આપણે જે સાઈડ પર લીધેલો માવો છે એ ઠરી જાય. હળવા હાથથી ટેપ કરો અને આંગળી સાથે માવો ન ચીપકે તો આપણે પેંડા બનાવવા માટે બેટર એકદમ પરફેક્ટ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યારબાદ આપણે જે ઇલાયચી પાવડર, જાયફળનો પાવડર બનાવેલો હતો તે અને જે હેલ્ધી ભૂકો હતો તે આપણે તેમાં એડ કરી દઈએ.
અહીં ગેસની
ફ્લેમ બંધ કર્યા બાદ જ આપણે આ બધી વસ્તુઓ એડ કરીશું. જો ગેસની ફ્લેમ ચાલુ હશે તો માવો થોડો વધારે શેકાઈ જવાની શક્યતા રહે છે અને તેનાથી પેંડા પણ કઠણ બની જવાની શક્યતા રહે છે. ત્યારબાદ હવે આપણે તાવેથાની મદદથી તે બધું જ મિક્સ કરી લઈએ. આ રીતે વિડીયોમાં બતાવ્યા મુજબ આપણે તેને મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયા બાદ આપણે આ શેકાયેલા માવાને તવલીમાં પાથરી દઈશું. જે રીતે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે આપણે તેને આખી તવલીમાં પાથરી દેવાનો છે અને પંખાની નીચે ઠરવા માટે મૂકી દઈશું, જેનાથી માવો ઠરી જશે અને પેંડા વાળતી વખતે દજાશે નહીં. માવો ઠરી જાય એટલે આપણે ચમચીની મદદથી થોડુંક માવો હાથમાં લઈશું અને તેની ગોળી વાળીશું. વિડીયોમાં તમે જે રીતે જોઈ રહ્યા છો તે રીતે આપણે તેની ગોળી વાળવાની છે અને આ ગોળીને એક પાત્રમાં આપણે મૂકી દઈશું. આ રીતે બધા શેકાયેલા માવાની ગોળી વાળી દેવાની છે અને ત્યારબાદ આપણે જેવી પણ ડિઝાઇન તેના ઉપર પાડવી હોય તેવી ડિઝાઇનવાળું ગોળીના માપનું એક વસ્તુ લઈશું અને તેના ઉપર આપણે દબાવીશું. અહીં મેં બોટલનું ઢાંકણ લીધેલું છે, જે તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતે ગોળી ઉપર દબાવવાથી તેનો પેંડાનો આકાર બની જાય છે. તો તમે પણ બનાવો. આજની રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. જો રેસીપી પસંદ આવી હોય તો એક વખત જરૂરથી બનાવજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જોતા રહો અને રાંધતા રહો રિદ્ધિસ કુકિંગ કિચનની રેસીપી. ધન્યવાદ.